વઘઈમાં આવેલ તાલુકા સેવા સદનમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારત મિશનના અધિકારીઓ ધજાગરા ઉડાવતા હોય તેવા દ્રશ્યો ચિત્ર જોવા મળી રહ્યા છે. તેમ હાલ વર્તમાન સમયમાં દેખાઈ રહ્યું છે. સેવા સદન ખાતે બાગ બગીચામાં કચરાનું સામ્રાજ્ય સાથે કર્મચારીઓ દ્વારા કચરાને સેવા સદનના દરવાજા પાસે વાળી દેતા કર્મચારીઓની બેદરકારી સામે આવી છે. એના કારણે દર વર્ષે વૃક્ષારોપણ કાર્યક્રમને નિષ્ફળતા જોવા મળે છે. સરકાર દ્વારા કરોડો રૂપિયા સ્વચ્છતા માટે ખર્ચ કરે છે, ત્યારે ડાંગ જિલ્લાના વઘઈ સેવા સદન ખાતે ઘણા સમયથી બાગ બગીચામાં કચરાના ઢગલાને ઢગલા નજરે પડે છે. સ્વચ્છતા એ જ સેવાના સૂત્રને લઈને વઘઈ તાલુકા સેવા સદનના કર્મચારીઓ પાલન કરતા નથી. વઘઈ તાલુકા સેવા સદનના કર્મચારીઓ દરરોજ આવે છે અને તેમને કચરાનું સામ્રાજ્ય નજરે દેખાતું નથી. તેમજ બાળી દેવામાં આવેલ કચરાને કારણે આજુબાજુના કરેલ વૃક્ષારોપણના ઝાડ પણ સુકાઈ ગયાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે તંત્ર આ બાબતે શું પગલાં ભરશે તે તો હવે જોવું રહ્યું. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.